હું ક્યારની બોલાવતી હતી, હું કામ છે કે લે હવે. આને આ બેગ લઈને ક્યાં ઉપડ્યા?
બે વાત તમને કહેવાની છે, એક સારી અને એક ખરાબ.
હા તો બોલ ને.
હું તમારી હારે નહીં રહી શકું, એટલે હું જાઉં છું ઘર છોડીને.
અને ખરાબ વાત?
મનીષા, મારે ફરવા જવું છે તો હું જાઉં?
કઈ જગ્યાએ જવાનું છે?
રાજસ્થાન જવાનું કહેતા હતા.
કેટલા જણા જવાના છો?
પાંચ જણા.
કોણ કોણ જવાનું છે?
હું, કાળુ, ટકો, મૂકો અને પકો.
એ બધાની વાઈફને ખબર છે કે તમે જવાના છો?
હા, ખબર જ હોય ને.
હું ફોન કરીશ હો.
હા, કરજે ને, વિડીયો કોલ કરજે.
ક્યારે જવાના છો?
કાલે.
આવવાનું ક્યારે?
ત્રણ દિવસ રહીને.
કેટલા રૂપિયા થશે?
બાર પંદર હજાર.
કેમાં જવાના છો?
આપણી ગાડી લઈને.
નથી જવાનું.
ના પાડવી હતી તો આટલું બધું હું પૂછ્યું?
તમે દર વખતે કહેતા હતા ને કે મને પૂછ્યા વગર જ સીધી ના પાડી દે છે, તો આ વખતે બધું પૂછીને ના પાડી. મમ્મી, આજકાલના ડોક્ટરો એકલા પૈસા જ લૂંટે છે, બોલો.
કેમ, એવું શું થયું?
પહેલા તો ડોક્ટરે મારું લોહી લઈ લીધું અને પછી રિપોર્ટમાં એમ લખ્યું કે લોહીની કમી છે, લોહી ચડાવવું પડશે, તો લઈ શું કામને લીધું? ચાલો હવે ઘરે, હવે ઝઘડો નહીં કરું.
મારે નથી આવવું.
અરે આજે જમવામાં પનીરનું શાક, પરોઠા, દાળ ભાત ને ગાજરનો હલવો બનાવવાનો છે.
સાચું?
અરે હા, સાચું.
હાલો.
પણ જલ્દી બનાવજો, મને ભૂખ લાગી છે.
ક્યાં મૂકી દીધું હશે?
શું ગોતો છો ભાવિન?
અરે આજનું ન્યૂઝ પેપર નથી મળતું.
અરે એ તો હુંય કાલની ગોતું છું, મળતું જ નથી.
અરે આજનું છાપું ગોતું છું, આજનું છાપું કાલે આવ્યું હોય. હા, કેવી વાતું.
મમ્મી, મને ત્રણસો રૂપિયા આપો ને, મારે પાર્લરમાં જવું છે.
મારી પાસે પાંચસો પાંચસો ની જ છે, તારી પાસે બસો છે?
હા છે ને, આ લ્યો
કેટલા જોવે છે તારે?
ત્રણસો રૂપિયા.
લે ત્રણસો. લે, મારે બીવાનું હતું.
હા મમ્મી.
લે હું ફરીને પાછી જાઉં.
હા,
अभी मजा आएगा ना भिड़ो।
બહુ આવી મજાક કરાય? એટેક આવી ગયો હોત તો?
આપણા સોસાયટીમાં સ્વિમિંગ પુલ બનાવવાનો છે તો ફાળા માટે આવ્યા છીએ. બોલો, શું ફાળો લખાવશો?
મારા તરફથી બે ડોલ પાણી.
લ્યો ડોક્ટર સાહેબ, આની ફાઇલ.
તમે આવવામાં બહુ મોડું કર્યું.
કેમ મોડું થઈ ગયું? કેટલા દિવસ જીવવાની છે?
અરે તમારી અપોઇન્ટમેન્ટ ચાર વાગ્યાની હતી ને તમે પાંચ વાગ્યા આવ્યા, એ મોડું કર્યું.
હા હા, ચાલુ રાખજો. હા, ચાલુ રાખજો. મનીષા, ઓલા પીઝા વાળા ભાઈ છે, એમ કે છે કે કેટલા કટકા કરવા છે, ચાર કરવા છે કે આઠ કરવા છે?
એક કામ કરો ને, ચાર જ કરાવો, આઠ ખાઈશ ને તો હું જાડી થઈ જઈશ.
મનીષા, વાસણ ધોવે છો?
ના મમ્મી, વાસણને ગરમી થાય છે ને તને નવડાવું છું.
तेरा तो गेम बजाना पड़ेगा।
મનીષા, તું કેટલું ભણેલી છો?
અમારા આખા ખાનદાનમાં હું સૌથી વધુ ભણી છું.
તોય તે તું અમારે ઘરે આવીને તો વાસણ જ ધોવે છો ને.